ભારત સરકાર દ્વારા નો જે અહેવાલ આવ્યો છે આ અહેવાલ ગુજરાતની ઉચ્ચ શિક્ષણની વ્યવસ્થા ઉપર મોટા પડકારો અને હકીકત રજૂ કરતો અહેવાલ છે ગુજરાતમાં ઉચ્ચ શિક્ષણની મોટી મોટી યુનિવર્સિટીઓ મસ્ત મોટી ફી વસૂલે અને બીજી બાજુ એનઆરએફના જે માપદંડો છે એટલે કે સ્ટુડન્ટ ટીચર્સ રેશિયો એના એક માપદંડ છે બીજું અહીંયા રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટની એક્ટિવિટી ઇનોવેશનની એક્ટિવિટી અહીંયા ચાલતા લેબ સહિતની બીજી સુવિધાઓ અને સર્વાંગી રીતે એકેડેમિક આઉટકમ આ બધી બાબતોને જોઈને જોતા ગુજરાતમાં એકમાત્ર જૂનામ જૂની યુનિવર્સિટી એનો પણ રેન્કિંગ પાછળ ખાલી આપણે એટલો આશ્વાસન લઈ શકીએ બાકી ગુજરાત યુનિવર્સિટીનો જે હંડ્રેડમાં સમાવેશ થયો છે એમાં પણ સ્ટેટ યુનિવર્સિટીમાં એ પણ ગુજરાત યુનિવર્સિટી પાછળ ધક્ લાગી છે એક પણ કોલેજનો સમાવેશ નથી મસ્ત મોટી ફી ઉઘરાવતી ખાનગી યુનિવર્સિટીઓ જે લાખો રૂપિયા ફી બીએ બીકોમ બી બીએસસી ની ઉઘરાવી રહ્યા છે એનો ક્યાંય સમાવેશ નથી તો આ સંજોગોમાં લૂંટના પડવાના આપતી રાજ્ય સરકારે આ બધી બાબતોને ગંભીરતાથી લેવી જોઈએ ઉચ્ચ શિક્ષણનું જે રીતે ખાનગીકરણ થયું છે વેપારીકરણ ગયું છે અને બીજી બાજુ સરકારી અને ગ્રાન્ટેડ કોલેજોમાં અને યુનિવર્સિટીમાં અધ્યાપકોની લાંબા સમય સુધી નિમણૂંકો થતી ભરતી થતી રિસર્ચ અને ડેવલપમેન્ટની એક્ટિવિટીની જાહેરાતો બહુ થાય પણ એની કામગીરી જે ગંભીરતા થવી જોઈએ થતી નથી ઇનોવેશનની અંદર ક્યાંય ટોપ ટેનમાં ગુજરાતની એક પણ સંસ્થા નથી આઈઆઈટી ગાંધીનગરની સમાવેશ થયો એ પણ આઈઆઈટીનો રેન્ક પાછળ જોઈએ તો ગુજરાતની ઉચ્ચ શિક્ષણની પોલ ખોલતો આ રિપોર્ટ છે અને ગુજરાત વેર વી સ્ટેન્ડ જે કહેવાય એનઆરએફના એના માપદંડ પ્રમાણે ગુજરાતની ઉચ્ચ શિક્ષણની કેટલી અધોગતિ છે એ આપણને ખબર પડે લાખો રૂપિયા ફી ઉગાવતી એક પણ સંસ્થાઓને એમ નથી ત્યારે સરકારે તાત્કાલિક પણ ઉચ્ચ શિક્ષણ માટે સાતત્ય સાથેનું કામ કરવું છે મારોને તારો કુલપતિ નિમવા કરતાં સારો કુલપતિ કોણ હોઈ શકે મારોને તારો પ્રિન્સિપાલ કરતાં સારો પ્રિન્સિપાલ કોણ હોઈ શકે મારોને તારો અધ્યાપક કરતાં સારો અધ્યાપક કોણ હોઈ શકે અને રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટની એક્ટિવિટી ઇનોવેશનની એક્ટિવિટી સ્કિલ ડેવલપમેન્ટની એક્ટિવિટી માટે પણ જો સરકાર સાચી દિશામાં પગલાં ભરશે તો મને એમ લાગે છે કે ગરીબ અને સામાન્ય અને મધ્યમ વર્ગના મા બાપો પોતાને પેટે પાટાવાથી પોતાના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે ઊંચી ફી ભરે છે ત્યારે તેને ઉચ્ચ શિક્ષણનું ક્વોલિટી એજ્યુકેશન મળે એ દિશામાં સરકારે કામ કરવું પડશે એનઆરએફના રિપોર્ટ માટે સૌથી પહેલાં કોઈએ એનો ગંભીરતાથી અભ્યાસ કરવાની જરૂર હોય તો મહામહિમ શ્રી જે તમામ યુનિવર્સિટીના ચાન્સલર છે તેમને બેસાડીને તાત્કાલિક બેઠક બોલાવી જોઈએ શિક્ષણ વિભાગ ઉચ્ચ શિક્ષણ વિભાગ અને સરકારે મુખ્યમંત્રીશ્રીએ બોલાવીને આની ગંભીરતાથી અમલીકરણ કરવું જોઈએ કે આપણે કેમ પાછળ ધકેલાતા જઈએ છીએ કેમ આપણી વ્યવસ્થામાં સુધાર નથી આવતો આ બધી બાબતો જો ગંભીરતાથી લેવામાં આવશે તો જ ગુજરાત શિક્ષણમાં થોડુંક આગળ આવશે અને ગુજરાત શિક્ષણમાં આગળ આવશે તો આપણા યુવાનોને રોજગારની પણ સારી તકો મળશે પણ દુઃખની વાત છે કે સરકાર સતત પાછળ ધકેલાતી હોવા છતાં સબ સલામતના ગુલાબી પિક્ચર રજૂ કરતી જાહેરાતો મોટી મોટી કરી રહી છે પણ જાહેર હિત માટે એટલે કે શિક્ષણની વ્યવસ્થા સુધારવા માટે ગંભીરતાથી કામ કરે તો જ ગુજરાત સાચા અર્થમાં વાયબ્રન્ટ ગતિશીલ અને પ્રગતિશીલ બનશે એસે ખબર કે લઈ ચેનલ કો સબ્સક્રાઈબ કરીજે ખબર કા નોટીન પાણી કે લઈ બૅલ આઇકોન કો જરૂર દબાણ